પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. બકોર પટેલ બજારની દુકાનમાં કારેલાના ઢગ જોઈને શું વિચારતા? બકોર પટેલ બજારની દુકાનમાં કારેલાના ઢગ જોઈને નવાઈ પામી વિચારતા કે આટલા બધા કારેલા કોણ ખાતું હશે? કોણ મૂર્ખાઓ ખાતા હશે એવું ધારે અને જો કારેલા ન વેચાય તો મૂર્ખા શાકવાળા તેને ફેંકી દેતા હશે એવું માને. ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું કોણે કહ્યું? કેમ? ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું શકરી પટલાણીએ કહ્યું, કારણ કે તેમના ઘરે પૂનાથી ગોપાળદાસ એક અઠવાડિયું રહેવા આવવાના છે અને તેઓ મીઠાઈના ભારે શોખીન હોવાથી તેમને રોજ કંઈ ગળ્યું જમવાની ટેવ હતી. ગોપાળદાસની આંખો ક્યારે પહોળી થઈ ગઈ? કેમ? બકોર પટેલ અને ગોપાળદાસ જમવા બેઠા ત્યારે તેમની સામે પીરસેલા ભાણામાં કારેલાનું શાક, કારેલાને મેથીવાળી દાળ, મેથીનું અથાણું અને રીંગણ અને મેથીની ભાજીનું શાક જોયું ત્યારે તેમની આંખો પહોળી થઈ ગઈ, કારણ કે તેમને કડવા કારેલાના બદલે ગળી મીઠાઈ ખાવાની ઈચ્છા હતી. ગોપાળદાસને કમકમા કેમ આવી ગયા? ગોપાળદાસે કડવું ભોજન કદી ખાધેલું નહીં. તેમણે રોટલી દાળમાં બોળીને મોંમાં ડબસો માર્યો, દાળનો સબડકો માર્યો, પણ દાળ એકદમ કડવી હતી. તે ઉપરાંત મેથીના ચાર પાંચ દાણા મોંમાં આવી જવાથી બધો સ્વાદ બગડી ગયો. તેથી તેમને જમતી વખતે કમકમા આવી ગયા.
શું જોઈને ગોપાળદાસ ભડક્યા? કેમ? ગોપાળદાસને આગલા દિવસે બંને સમયના ભોજનમાં કારેલા આપ્યા હતા, તેથી જ્યારે બકોર પટેલના મમ્મી ખુશાલ ડોશી કારેલા લઈ આવ્યા ત્યારે તે કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસ ભડક્યા. બીજા દિવસે પણ કારેલાનો ઢગલો જોયો ત્યારે ગોપાળદાસે શું વિચાર્યું? બીજા દિવસે પણ કારેલાનો ઢગલો જોયો ત્યારે ગોપાળદાસે વિચાર્યું કે અરે, આ કારેલા તો જીવ લેશે, હવે તો આજે જ પૂના પાછા ભાગી જવું સારું. ઘરે જઈને શ્રીખંડ ઝાપટીશ ત્યારે શાંતિ વળશે. આજે કંઈ મજબૂત બહાનું કાઢીને ભાગી જવું પડશે. ગોપાળદાસ કલકત્તાથી મહેમાન આવવાના છે તેવું કહી જતા રહ્યા તે વિશે સકરી પટલાણીએ શું કહ્યું? ગોપાળદાસ કલકત્તાથી મહેમાન આવવાના છે તેવું કહી જતા રહ્યા તે વિશે સકરી પટલાણીએ બકોર પટેલને કહ્યું, તમે કંઈ સમજ્યા શેઠિયાજી? સાવ ખોટું બહાનું કાઢ્યું લાગે છે. આ તો તમારા કારેલા પ્રયોગને હાથ જોડ્યા. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નનો ચાર પાંચ વાક્યોમાં ઉત્તર લખો. બકોર પટેલ કેવી રીતે કારેલા લટ્ટુ બની ગયા? બકોર પટેલે જ્યારે ચોપાનિયામાં કારેલામાં બહુ બધા ગુણ છે તેવું વાંચ્યું, ત્યાર પછી તેઓએ કારેલા ખાવાનું શરૂ કર્યું. તેમણે તે દિવસે કારેલા જ મંગાવ્યા. તે તેમને બહુ જ ભાવ્યા. બીજે દિવસે પણ કારેલા ખૂબ ખાધા. આમ તેમનો કારેલા ખાવાનો શોખ વધતો ગયો ને તેઓ કારેલા લટ્ટુ બની ગયા.
પ્રશ્ન આઠ, વાક્ય વાંચો અને વાર્તાને આધારે લાગુ પડતા પાત્રનું નામ લખો. કારેલા કડવા એટલે પોતે કદી ખાધા જ નહીં. બકોર પટેલ. તેઓ અઠવાડિયાની મહેમાનગતિએ આવવાના છે. ગોપાળદાસ. ટપાલીનો અવાજ સાંભળી બહાર આવ્યા. સકરી પટલાણી. ભાણા પીરસી બંને જણને રસોડામાં બોલાવ્યા. ગોપાળદાસ, બકોર પટેલ. તેમના હાથમાં કાચના બે ગ્લાસ હતા. બકોર પટેલ. પ્રશ્ન નવ, આપેલા વાક્યો જેવો અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખો. ખવાયેલું પચી જાય છે, ખાધેલું હજમ થઈ જાય છે. હવે તેઓ કારેલા પ્રિય થઈ ગયા હતા ને તેઓ જાણે કારેલા લટ્ટુ બની ગયા. દરરોજ કંઈક ગળી વાની લાવવી પડશે. ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે. ગોપાળદાસ થોડા આપણા અતિથિ છે? ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. વાતો વાતોમાં સમય પસાર થઈ ગયો. આમ વાતોમાં વખત વહી ગયો. પ્રશ્ન દસ, તમે બકોર પટેલ બનીને નીચેના ફકરામાં જરૂરી ફેરફાર કરીને ફરીથી લખો. પણ આ લખાણ વાંચી હું વિચારમાં પડી ગયો. મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ પડી નહીં. ચાલો ત્યારે હવે હું પણ કારેલા ખાવાનું શરૂ કરું. તે દિવસે મેં કારેલા જ મંગાવ્યા. કોણ જાણે કેમ આજ ખાવાનો શોખ વધતો ગયો ને હું જાણે કારેલા લટ્ટુ બની ગયો. મેથી અને એવી કોઈ કડવી ચીજો પણ વધારે ખાવા લાગ્યો.
પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. બીમારી, અઠવાડિયું, પરબીડિયું, મિષ્ટાન, તબિયત, નુકસાન, ઋતુ, મૂંઝાવું, અચૂક, મજબૂત. પ્રશ્ન બાર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. વખાણ, પ્રશંસા, સ્તુતિ. જરા, લગાર, થોડું. ખ્યાલ, તર્ક, વિચાર. ઠગ, ઢગલો, ગંજ. ફાયદો, લાભ, ગુણ. ચીજ, વસ્તુ, પદાર્થ. ટેવ, લત, ખો. ફિકર, ચિંતા, કાળજી. વખત, કાળ, સમય. મહિમા, પ્રતાપ, યશ. પ્રથા, ઠારો, વહીવટ. પ્રશ્ન તેર, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. ખૂબ, થોડું, ખોટું, સાચું. ફાયદા, ગેરફાયદા. કડવી, મીઠી. આવવું, જવું.